નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો પાટણ માર્કેટ યાર્ડમાં ઊંચો ભાવ અને નીચો ભાવ, રાયડાનો નીચો ભાવ 850થી ઊંચો ભાવ 1037 રૂપિયા. ગુવારના બજાર ભાવ 885થી ઊંચો ભાવ 911 રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1100થી 1153 રૂપિયા ઊંચો ભાવ. રચકા બાજરી 530થી 589 રૂપિયા. ત્યારબાદ ચીકુડીનો બજાર ભાવ 1991થી 1991 રૂપિયા. અડદ 1055થી 1055 રૂપિયા. રાજગરો 1400થી 1701 રૂપિયો. જુવાર 1002થી 1002 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ 2200થી 2570 રૂપિયા. બાજરી 428થી 506 રૂપિયા. સફેદ તલ 2481થી 2481 રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડામાં વાત કરીએ તો 474થી 611 રૂપિયા. કપાસના બજાર ભાવ 1150થી 1438 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર, પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.